બદલાયેલી જીવનશૈલી અને જંક ફૂડના વધતા જતા સેવનના કારણે હૃદય સાથે જોડાયેલી બીમારીના બનાવો સતત વધી રહ્યા છે. રાજકોટમાં કાર્ડિક અરેસ્ટના બનાવોમાં ત્રીસ ટકાનો વધારો થયો. એકસો આઠના અધિકારી ચેતન ગાધે અનુસાર સત્તર વર્ષમાં રાજકોટમાં કાર્ડિયક અરેસ્ટના ત્રેપન હજાર ચારસો કેસ નોંધાયા, પરંતુ છેલ્લા ત્રણ વર્ષમાં આ કેસોની સંખ્યામાં લગભગ ત્રીસ ટકાનો વધારો થયો છે, જેની પાછળ ઘણા કારણો જવાબદાર છે. લોકો જંક ફૂડ તરફ વળ્યા છે, બહારનું ખાવાનું વધારે પસંદ કરે છે. બીજું કારણ બદલાયેલી જીવનશૈલી છે. ભાગદોડ ભરેલી જિંદગીમાં લોકો પોતાના સ્વાસ્થ્ય અંગે જાગૃત નથી, શારીરિક કસરત કરવાનું પણ ટાળે છે અને એના કારણે આ થઈ શકતું હોય છે.
કાર્ડિયાકના કેસીસ જે આવી રહ્યા છે એના માટે મુખ્ય જવાબદાર લોકોની લાઈફસ્ટાઈલ છે, રહેણીકહેણી છે અને એમનું ફૂડ જે છે, જે ખાણીપીણી છે, એની ઇમ્પેક્ટ ક્યાંક ને ક્યાંક લોકો ઉપર છે, એ કાર્ડિયાક માટે જવાબદાર રહેતી હોય છે. અચાનક જ તમે બહુ હાર્ડ લેવલની એક્સરસાઇઝ કરી લેતા હોય છે, આના લીધે ક્યાંક કાર્ડિયાક ઉપર ઇમ્પેક્ટ આવતી હોય છે. અને વાત કરું લાઈફસ્ટાઈલ અને માનસિક સ્થિતિ, તો જેટલી જ તમે શારીરિક રીતે ફિટ હોવ છો અને એના માટે રહો છો, એટલું જ જરૂરી છે મેન્ટલ હેલ્થ. તો માનસિક રીતે પણ વ્યક્તિ મજબૂત હોવું ખૂબ જરૂરી છે.